આગેવાન છે ગીતાબેનને વિનંતી કરું, ઝલકારીબાઈ, ઝલકારીબાઈ જેવો જુસ્સો ધરાવનાર ગીતાબેનને વિનંતી કરું કે એમને પ્રસંગને અનુરૂપ બે શબ્દો કહે. એક ચાવી મળેલ છે, એક ચાવી મળેલ છે, રઘુભાઈના પર લઈ લે.
jay bhim, જય સંવિધાન, જય વીર મેઘમાયા, જય કાશીરામ, જય જ્યોતિરાવ ફૂલે, જય સાવિત્રીમાં, જય mata ramai, બધાના ચરણોમાં મારા નમન. આજે જે સંવિધાનની રેલીમાં હું મને લાગ્યું હતું કે બહેનો તો હશે જ તે, કેમ કે હવે થોડીક જાગૃતતા થઈ છે. પહેલા અમે ત્રણ થી ચાર બહેનો હતી, આ દસ જેટલી થઈ છે અને આવતા વર્ષે મને લાગે છે પાંચસો જેટલી બહેનો તો આવવાના જ છે. કેમ કે આજનો જે વિડીયો મેં ખાસ કરીને મેં જે આ કપડાં પહેર્યા છે ને એ મેં બાબા સાહેબના કારણે પહેર્યા છે. હું દેખાડવા માંગુ છું કે બાબા સાહેબે મને કેટલી આમ હદ બારે મને આપી છે છૂટ, એમ કે સંવિધાનમાં હરેક હરેક તમે જો વાંચશો તો આપણા માટે અને મહિલા માટે તો ખાસ હોય છે કે મહિલાને બધે જાગૃત કરો, તેને બહાર લાવો, એને કહો કે તમે આ બાબા સાહેબને બધા છોકરાઓને શીખવાડો. ઘણીવાર આપણે કહીએ છીએ કે જો ફોટામાં કે આ તારા પપ્પા છે, આ તારા દાદા છે, પણ ક્યારે આપણે એવું દેખાડ્યું છે બાબા સાહેબનો ફોટો કે આ તારો બાપ છે એમ નથી દેખાડ્યું. કેમ કે આપણે હજી આપણે જ નથી દેખાડ્યું તો આ છોકરાઓને ક્યારે ખબર પડશે એમ. એટલે મારે કહેવું છે કે મહિલાઓને એક ફોટો તો બાબા સાહેબનો ઘરમાં રાખવો જ જોઈએ અને એ જ આપણા બાપ છે. એના લીધે જ આપણે આજે સારા કપડાં પહેરીએ છીએ, સારા બંગલામાં રહીએ છીએ, સારી ગાડીઓમાં ફરીએ છીએ, તો બાબા સાહેબના સંવિધાનના કારણે. જે આ સંવિધાનનો જે દિવસ છે એ મારા માટે ખુશીનો દિવસ છે કે બાબા સાહેબે મને આટલી છૂટ આપી છે. નહીંતર પહેલાં તો જ્યારે વિધવા થતા આપણે બહેનો તો એને ઘરમાં પૂરવામાં આવતા હતા, ત્યારે આપણા સગા બાપને પણ દયા નહોતી આવતી, ત્યારે બાબા સાહેબને દયા આવી અને સંવિધાનમાં લખ્યું છે કે પુરુષ સમાન મહિલાને અધિકાર આપવાના છે. ત્યારે આ પુરુષ સમાન અમે અત્યારે ઊભા છીએ, જે જે મારા કપડાં છે તે પુરુષ સમાન છે, તે બાબા સાહેબની મારે દેન છે. અને મેં આજે એટલે જ પહેર્યા છે કે હું બધાને કહી શકું કે મને બાબા સાહેબે આ હક આપ્યો છે. jay bhim.